નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત પ્રિયેશ. આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. વધુ એક સાયબર અવેરનેસનો વીડીયો લઈને આવી ગયા છીએ કે ફોનપે પર કેશબેકના નામે કઈ રીતે ફ્રોડ થાય છે, એનાથી કઈ રીતે બચવું, એના વિશે આજે આપણે માહિતી આપવાના છીએ. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારું એક સબસ્ક્રાઇબ મારા માટે ખૂબ જ મહત્વનું છે. વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. તો ચલીએ, વીડીયો તરફ આગળ વધીએ છીએ. જ્યારે તમને કોઈ અજાણ્યા નંબરમાંથી કોલ આવે છે અને પોતે ફોનપેના કસ્ટમર કેર અધિકારી તરીકે વાત કરી રહ્યા છે એવું જણાવે છે અને તમને કહે છે કે ફોનપે પર તમને એક ગિફ્ટ વાઉચર કે પછી રિવોર્ડ્સ મોકલવામાં આવ્યા છે અને હજુ સુધી કેમ તમે એને રિડીમ નથી કર્યા, એ તમને ફોનપે એપ્લિકેશન ઓપન કરવાનું કહેશે, બેલ આઇકોન પર ક્લિક કરવાનું કહેશે. ત્યાં બેલ આઇકોન પર ક્લિક કરશો તો ત્યાં તમને એક નોટિફિકેશન શો થશે. એ નોટિફિકેશન પર ક્લિક કરતાની સાથે એક નિશ્ચિત અમાઉન્ટ મેન્શન થશે. ત્યાં પેનો ઓપ્શન હશે અને નીચે ડિક્લાઇનનો ઓપ્શન હશે. એ તમને કહેશે કે જેવું તમે પેના ઓપ્શન પર ક્લિક કરશો તરત જ તમારા બેંક એકાઉન્ટની અંદર એ અમાઉન્ટ આવી જશે અને તમે એને રિડીમ કરી શકો છો. યાદ રાખજો, આ એક સાયબર ફ્રોડ છે. પેના ઓપ્શન પર જો તમે ક્લિક કરો છો તો તુરંત જ યુપીઆઈ પિન એન્ટર કરવાનો ઓપ્શન દેખાશે. જો એક કરતાં વધારે બેંક તમારા ફોનપેના એકાઉન્ટમાં મેન્શન હશે તો ત્યાં તમને બેંક સિલેક્ટ કરવાનું કહેશે અને તમને કહેશે કે જે બેંક એકાઉન્ટમાં તમારે પૈસા લેવા છે એ બેંક સિલેક્ટ કરો અને સેન્ડ કરી દો. સેન્ડ કરશો તો તુરંત જ યુપીઆઈ પિન એન્ટર કરવાનું કહેશે. યાદ રાખો, જ્યારે પણ આપણે કોઈના પાસેથી પૈસા લઈ રહ્યા છીએ તો ક્યારેય યુપીઆઈ પિન એન્ટર કરવાનો થતો નથી. આ એક સાયબર ફ્રોડ કોલ છે. આ બધી જ માહિતી આપણને ખ્યાલ હોય છે, પરંતુ અચાનક આ રીતના સાયબર ફ્રોડ રિલેટેડના કોલ આવે છે તો આપણે જલ્દબાજીમાં આ સાયબર ફ્રોડનો શિકાર થઈ જઈએ છીએ. એટલા માટે હું તમને વધુમાં વધુ સ્ટેપ સમજાવી રહ્યો છું કે ક્યારેય આવા રીતે આવતા ફોન કોલ્સમાં પેના ઓપ્શન પર ક્લિક કરશો નહીં, નહીં તો તમારા એકાઉન્ટમાંથી એમાઉન્ટ કટ થઈ જશે. અને જ્યારે પણ યુપીઆઈ પિન એન્ટર કરવાનું કહે છે તો યાદ રાખો, તમે કોઈને પૈસા આપી રહ્યા છો ત્યારે જ યુપીઆઈ પિન એન્ટર કરવાનો આવે છે. જો કોઈ તમને પૈસા આપી રહ્યું છે તો ક્યારેય તમારે યુપીઆઈ પિન એન્ટર કરવાનો થતો નથી. આ રીતના સાયબર ફ્રોડથી સાવચેત રહો. આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સાથે અને ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો, જેથી એ પણ આ રીતના સાયબર ફ્રોડ કોલ આવે ફોનપે કેશબેકના નામે તો આનાથી અવેર થઈ શકે છે અને આ રીતના સાયબર ફ્રોડથી બચી શકે છે. જો કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર થાય છે તો ભારત સરકારની cyber crime helpline number one nine three ઝીરોમાં call કરીને પોતાની કમ્પ્લેનને રજીસ્ટર કરાવી શકે છે, અથવા તો ગવર્મેન્ટની official website W W W dot cyber crime dot G O V dot in પર પોતાની કમ્પ્લેન એ રજીસ્ટર કરી શકે છે. જલ્દીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સાવચેત રહો, સતર્ક રહો. જય હિન્દ.